ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકાર વિક્રમ ઠાકોર હજુ પણ સરકારથી નારાજ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વિધાનસભામાંથી તેમને આમંત્રણ મળ્યું છે કે નહીં એ અંગેની અટકળો હજુ ચાલી રહી છે. હિતુ કનોડિયાએ સ્પષ્ટ કહ્યું છે કે આમંત્રણ અપાયું છે, પણ આવશે તેનું કન્ફર્મેશન નથી. જ્યારે ઠાકોર સમાજના નેતાજીએ આ મામલાને અપમાન ગણાવી આમંત્રણ જ નથી અપાયુંનો ખુલાસો કર્યો, ત્યારે હવે ખુદ વિક્રમ ઠાકોરે ઝી ચોવીસ કલાક સાથે વાતચીતમાં સ્પષ્ટ કર્યું કે સરકાર તરફથી તેમને આમંત્રણ મળ્યું છે, પણ કેટલાક કારણોસર તેઓ જવાના નથી. આજે દિગ્ગજ કલાકારો જઈ આવ્યા અને હવે વિક્રમ ઠાકોર માટે વટનો સવાલ છે. થોડા દિવસો પહેલા ક્ષત્રિય ઠાકોર સમાજે સરકાર વિરુદ્ધ નારાજગી વ્યક્ત કરી હતી. વિધાનસભામાં કલાકારોને બોલાવીને સન્માન કરવાનો આઈડિયા હવે સરકાર માટે જ ગળાનો ગાળિયો બની ગયો છે, જેની અસરો લાંબા ગાળા સુધી રહેશે.
જી, આવશે એમના સુધી. પણ શું થાય છે કે જે મૂળ મુદ્દો, મૂળ વિચાર રાઈટ વેથી ના પહોંચ્યો હોય અને એની અંદર રાજકારણના કારણે ઘણી બધી એવી ભૂલો થતી હોય છે, સમજફેર થતી હોય છે, જેનો જવાબ મેં ગઈકાલે પરમ દિવસે પણ ઇન્ટરવ્યુમાં આપ્યા છે, બહુ બહુ બેધડક રીતે આપ્યા છે. વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા બે દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો, લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર, સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર, નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર, આટલા બધા કલાકારોને એક સાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું. એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું, પણ એ કમ્યુનિકેટ નહોતું થયું. એ કારણસર આ ગેરસમજણ થઈ હતી. આજે પણ આ છેલ્લા એક અઠવાડિયાથી હિતુભાઈ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે. કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા, પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ, કારણ કે સરકારની ઈચ્છા બહુ જુદી છે અહીંયા કલાકારોને લઈ આવવા, જેથી આપણે પણ ક્યાંક ભાગ બનીએ. સરકાર કેવી રીતે ચાલે મને આજે સાહીઠમા વર્ષની ઉંમરે મને ખબર પડી. આજ સુધી તો હું બહારની દુનિયામાંથી હું રાજકારણને જોતો હતો, પણ આજે જે એક કલાક અમે લોકોએ બધા મળીને વિધાનસભાનું સત્ર ચાલતા જોયું ત્યારે આપણને ખબર પડે કે કેટલું બધું કામ કરવું પડતું હોય છે એક દેશને કે એક રાજ્યને ચલાવવા માટે. આ દરેક તબક્કાના વ્યક્તિઓને અહીંયા આમંત્રિત કરીને એમને એક નાનકડો હિસ્સો બનાવવાનો પ્રયત્ન છે આખી સિસ્ટમની અંદર. એટલે મહેરબાની કરીને મીડિયાના મિત્રોને પણ હું હિતેન કુમાર અંગત રીતે કહું છું કે આ વાતને વધારે આપણે તુલના આપીએ. ઠાકોરો પણ મારા જ છે, કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદારોએ કર્યો છે. અમને બધાને, નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાનાના અમારા બધા જ કલાકાર મિત્રોને દરેકે દરેક ગુજરાતીએ હૃદયથી પ્રેમ કર્યો છે. મહેરબાની કરીને જ્ઞાતિવાદમાં આપણે ના ઢસડીએ અને સમાજના જુદા જુદા આપણે ભાગલા ના પાડીએ.
વિક્રમ ઠાકોરને સૌથી પહેલાં આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, જેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ, એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના અને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ, પણ એ શૂટિંગમાં હતા, એવી રીતે બિઝી હતા. શ્રદ્ધા ડાંગર ડાંગર પણ બિઝી હતા. એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે. તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે, જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે. આમંત્રિત તો હજાર કલાકાર છે, બધાને કર્યા છે. જે આવવાના છે એ લોકોએ કન્ફર્મ કર્યું, એ લોકોનું લિસ્ટમાં નામ છે. ના, એમણે કન્ફર્મેશન નથી આપ્યું, પણ આમંત્રિત આપણે ચોક્કસ કર્યા.
આવતીકાલે પણ આવવાના હોય એવું કંઈ?
આ આવતીકાલ માટે પણ એમણે આમંત્રણ આપેલું છે, કન્ફર્મેશનની રાહ જોવે છે કાલ માટે.